નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું સમાચાર વિગતવાર જોઈએ તો મહાકુંભ મેળો એક પવિત્ર મેળો છે જે દર 12 વર્ષે યોજાય છે અહીં ગંગા જમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ થાય છે મહાકુંભ મેળામાં જવા અમદાવાદથી પ્રયાગરાજ ટ્રેનો જશે મહાકુંભ મેળો એક એક પવિત્ર મેળો છે જે દર વર્ષે 12 વર્ષે યોજાય છે અહીંયા ગંગા જમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ થાય છે જે આત્મ શુદ્ધિકરણ

મહાકુંભ મેળામાં જવાની તૈયારી કરી રહ્યા છે તેથી જ ત્યાં પહોંચવા માટે તમે ટ્રેન બસ અથવા તો પ્લેન દ્વારા જઈ શકો છો તો જાણી લો અમદાવાદથી પ્રયાગરાજ સુધી કઈ કઈ ટ્રેનો જાય છે પારસના એક્સપ્રેસ ભાવનગર ભાવનગરથી સત્તર પિસ્તાલીસ વાગ્યે ઉપડે છે અને ત્રેવીસ પાંચ વાગ્યે અમદાવાદ પહોંચે છે તો બીજા દિવસે બાવીસ કલાકે પ્રયાગરાજ જંકશન પહોંચે છે રતલામ અને આગ્રા લાંબા સમય સુધી રહે છે આ ટ્રેન અંદાજે

રાજકોટ સુરેન્દ્રનગર વિરમગામ અમદાવાદ આણંદ છાયાપુરી એટલે કે વડોદરા રતલામ કોટા આગ્રા અને કાનપુર થઈને પ્રયાગરાજ પહોંચે છે આ ટ્રેન બીજા દિવસે બાવીસ પચાસ વાગ્યે પહોંચે છે